ભરૂચના શુકલતીર્થ ખાતે દેવ દિવાળીના દિવસે ત્રણ લોકો નર્મદા નદીમાં ડૂબી જવાની ઘટના બાદ ખાણ ખનીજ વિભાગ હરકતમાં આવી નદીના પટમાં ગેરકાયદેસર ડ્રેજિંગ કરીને રેતી ખનન કરતા લોકો સામે તવાઈ બોલાવી છે, જેમાં ખાણ ખનીજ વિભાગે વીસ યાંત્રિક બોટ સીઝ કરી કુલ પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે.
ભરૂચના શુકલતીર્થ ગામ ખાતે દેવ દિવાળીના આગલા દિવસે એક યુવાન નદીમાં ગરક થઈ ગયો હતો અને દેવ દિવાળીના દિવસે વેજલપુરના ત્રણ લોકો ડૂબી જવાની ઘટના બાદ લોકોમાં તંત્ર અને ખાણ ખનીજ વિભાગ સામે આક્રોશ ફાટી નીકળ્યો હતો. આ મામલે પહેલા માછી સમાજના એડવોકેટ કમલેશ મઢીવાલાએ મુખ્યમંત્રીને લેખિતમાં ફરિયાદ કરીને કસૂરવારો સામે પગલાં ભરવા અને મૃત્યુ પામનાર પરિવારને યોગ્ય વળતર ચૂકવવાની માંગ કરી હતી. આ બાબતે સાંસદ મનસુખ વસાવાનું પણ નિવેદન સામે આવ્યું હતું, જેમાં તેઓએ ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના ભૂમાફિયાઓ દ્વારા કરાતા ગેરકાયદેસર રેતી ખનનની પાછળ અધિકારી જ જવાબદાર ગણાવ્યું હતું. જેના માટે તેમણે ગુજરાત સરકારને પત્ર લખીને આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે પગલાં ભરવાની માંગ કરી ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. જેને લઈને ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા શુકલતીર્થ ખાતે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર પ્રતિક બારોટની ટીમે લીઝોનું ચેકિંગ કરતા એકંદરે દરેક લીઝ ધારકે તેમની હદ અંગેના નિશાન બનાવ્યા ન હતા. ઉપરાંત લીઝ ચાલુ હોવાના સાઇન બોર્ડ પણ લગાવ્યા ન હતા. ઉપરાંત તથા યાંત્રિક નાવડિયાઓનો ઉપયોગ થતો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેના પગલે વીસ યાંત્રિક બોટોને સીઝ કરી તેમને કુલ પાંચ લાખનો દંડ ફટકાર્યો હતો. આ ઉપરાંત હદ નિશાન સાઇન બોર્ડને લઈને પણ દંડની કવાયત હાથ ધરી છે.